નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. આજે એક એવી ઘટના પર વાત કરવી છે, સત્ય ઘટના બની છે જે એના પર વાત કરવી છે કે જે સાંભળીને કદાચ તમારું દિલ પણ હલી જશે. વાત છે સાત ડિસેમ્બરની. આંધ્રપ્રદેશમાં એક બાળકી, બાર વર્ષની છોકરી પોતાના માસી સાથે રહેતી હતી, કારણ કે તેના મા બાપ જે છે તે Kuwaitમાં છે, ભારતીય કપલ Kuwaitમાં જોબ કરે છે, એટલે કદાચ દીકરીને સાથે રાખવી પોસિબલ નથી કે સમહાવ સિચ્યુએશન એવી હતી કે દીકરી તેના માસી સાથે આંધ્રપ્રદેશમાં રહેતી હતી. એક દિવસ તેની માસી આ દીકરીની માતાને ફોન કરે છે અને કહે છે કે હવે અમે તમારી દીકરીને સાથે નહીં રાખી શકીએ, પ્લીઝ તમે તમારી દીકરીને લઈ જાઓ. એટલે એની મમ્મીને પણ થોડુંક તો ખચકાટ થાય છે કે એવું તો શું બન્યું હશે, કે એવું તો શું થયું કે મારી દીકરીને અત્યાર સુધી પ્રેમથી રાખી છે, સાચવી છે, આ લોકો એને હવે ના પાડી રહ્યા છે. છતાં માં પહોંચે છે Kuwaitથી આંધ્રપ્રદેશ અને દીકરીને જ્યારે જુએ છે, દીકરી જ્યારે માને જુએ છે પહેલી વાર, તો દીકરી એની માને જોઈને એકદમ રડી પડે છે અને ભેટીને રડવા લાગે છે, એના મોઢામાંથી શબ્દ નથી નીકળતા. માં એને શાંતિથી બેસાડે છે, પૂછે છે કે દીકરા શું થયું એમ, શેના માટે તું આટલું બધું રડી રહી છે, શું થયું છે, શું ઘટના બની છે તારી સાથે? ત્યારે એ દીકરી પોતાની સાથે બનેલી બાર વર્ષની છોકરી જે છે પોતાની સાથે બનેલી ઘટનાને એની માને કહે છે કે ભાઈ અહીંયા જે ઓગણસાઠ વર્ષના એક વૃદ્ધ કે જે તેના માસીના સસરા, તેણે તેની સાથે જે ન કરવાનું કૃત્ય છે તેવું કર્યું છે, તેની સાથે અડપલા કરવાની કોશિશ કરી છે, તેની સાથે ઘણી બધી વખત આ પ્રકારની ઘટના બની છે. અને દીકરી પોતાની આપવીતી જે છે તે પોતાની માને જણાવે છે. ત્યારે મા પણ બહુ હેરાન થઈ જાય છે અને મા છેલ્લે એ જે લેડી છે તે પોતાના હસબન્ડને ફોન કરે છે અને કહે છે Kuwaitમાં કે આપણી દીકરી સાથે આ પ્રકારની ઘટના બની છે અને આ માણસે આવું કર્યું છે આની સાથે, તેની બેનના સસરાએ જ આ રીતે છોકરીને આ રીતે હેરાન કરી છે અને ગેરકૃત્ય કર્યું છે એની સાથે. ત્યારે એના પિતાશ્રીને કહે છે કે આગળ હવે આપણે શું કરવું જોઈએ, એના હસબન્ડની સલાહ લે છે. ત્યારે એના હસબન્ડે એને કીધું કે તું પોલીસ સ્ટેશનમાં જા, નજીકના પોલીસ સ્ટેશનમાં, અને સમગ્ર ઘટના જે બની છે દીકરી સાથે તે તું જણાવ, કારણ કે કોઈ પણ મા બાપ માટે આ પ્રકારની જ્યારે ઘટના સામે આવે છે ત્યારે મા બાપની પરિસ્થિતિ જે છે, માનસિક પરિસ્થિતિ કદાચ આપણે વિચારી પણ નહીં શકીએ કે કેવી કેવી હાલત હશે મા બાપની કે જેની દીકરી સાથે આ પ્રકારનું કૃત્ય થયું હશે. આપણે કોઈ જ લેવા દેવા નથી, છતાં પણ આપણે સાંભળીને જ્યારે આપણે તકલીફ થતી હોય ત્યારે એ તો મા બાપ છે, તેની પોતાની બાર વર્ષની દીકરી સાથે આ પ્રકારની ઘટના બની છે. તો એ પોલીસ સ્ટેશનમાં જાય છે માતા દીકરી સાથે અને સમગ્ર જે ઘટના બની છે તે પોલીસને જણાવે છે કે આવું આવું મારી દીકરી સાથે થયું છે અને આ વ્યક્તિએ આ પ્રકારનું કાર્ય કર્યું છે. ઓગણસાઠ વર્ષના વૃદ્ધ વડીલ, આજે વડીલ લોકો જ આ પ્રકારના કૃત્ય કરી રહ્યા છે તો આપણે શું બીજા પાસે આશા રાખીએ? વડીલ કે જે આપણને આપણે કહીએ છીએ કે જિંદગી જીવવાના રસ્તા આપણને વડીલો જણા શીખવાડે છે, વડીલો પાસેથી શીખવું જોઈએ, સંસ્કાર આપતા વડીલ એ જ જ્યારે આ પ્રકારના કાર્યો કરે છે, ખરેખર ખૂબ જ શરમજનક ઘટના છે. ત્યારે પોલીસ સ્ટેશનમાં જાય છે અને સમગ્ર આપવીતી જણાવે છે અને પોલીસ પણ એફઆઈઆર તો નથી લખતી, પરંતુ એ વૃદ્ધને બોલાવે છે અને વાતચીત કરે છે, થોડું ધમકાવે છે, ડરાવે છે કે હવે આજ પછી આ પ્રકારનું કામ તમે નહીં કરતા, અને નોર્મલ વાતચીત કરીને, ગુસ્સો કરીને, ફટકાર લગાવીને એમને મોકલાવી દે છે. માતા અને દીકરીને પણ કહે છે કે તમે પણ હવે જાઓ, અમે વાતચીત કરી લીધી છે, હવે નહીં થાય આવું કંઈ એમ કરીને. ત્યારે માતા જઈને પોતાના હસબન્ડને વાત કરે છે, એ લેડી જઈને એના હસબન્ડને વાત કરે છે કે ભાઈ આ પ્રકારની વસ્તુ બની છે, અને પછી પોતાની દીકરીને લઈને Kuwait જતી રહે છે. થોડા ટાઈમ બાદ જે પિતા છે એના મગજમાંથી આખી વાત જતી નથી. પિતા આવે છે આંધ્રપ્રદેશ, અચાનક જ ટિકિટ બુક કરાવે છે, આંધ્રપ્રદેશ આવે છે, ત્યાં આ વૃદ્ધ સાથે વાતચીત કરે છે અને રાતના જ્યારે એક વખત એ વૃદ્ધ સૂઈ જાય છે, જ્યારે આવ્યા ત્યારે ત્યારે ઊંઘમાં હોય ત્યારે એ ટાઈમ પર જ એને લોખંડના સળિયા વડે કે દંડા વડે મારે છે, અને એટલે હદે મારે છે કે જ્યાં સુધી માણસ મરી ન જાય, અને તરત જ રિટર્ન ટિકિટ લઈને પાછું Kuwait જતો રહે છે. કારણ કે દીકરીને સાથે બનેલી ઘટના હતી, પિતાનું પિતા માટે કંટ્રોલ કરવું ઇમ્પોસિબલ હતું, એટલે એ એનો બદલો લેવા માટે એ વૃદ્ધને મારી નાખે છે. Kuwait ગયા બાદ એક બે દિવસ વેઇટ કરે છે અને લાગે છે કે આ ઘટનાનું કંઈક તો વાત સામે આવશે, કંઈક ખબર પડશે, આ છે તે છે, પણ કોઈ વાતચીત નથી થતી. ચાર દિવસ બાદ પોતાને જ એવું થાય છે કે ભાઈ મેં જે કાંઈ પણ કર્યું એ એક ન્યાય માટે કર્યું છે, મારી દીકરી સાથે જે ઘટના બની છે તેને ન્યાય મેળવવા માટે મેં આ વસ્તુ કરી છે, પરંતુ કાનૂન તો કાનૂન જ છે. છેલ્લે પોતાના પર આખો વિડીયો બનાવે છે, Youtube પર વિડીયો અપલોડ કરે છે, પોતે એક્સેપ્ટ કરે છે કે હા, આ કૃત્ય મેં જ કર્યું છે, મેં જ એ વૃદ્ધની હત્યા કરી છે. ત્યારબાદ આંધ્રપ્રદેશમાં જ્યારે આ વિડીયો વાયરલ થાય છે, મીડિયામાં જ્યારે સમાચાર પ્રસાર થાય, પ્રસાર મીડિયામાં જ્યારે સમાચાર આવે છે, બધા આખા ગામમાં બધે હો હો થઈ ગયો છે આ વાતને લઈને, ત્યારે પોલીસકર્મીઓ પણ પોતાની સફાઈ માટે આગળ આવે છે કે અહીંયા આવેલા હતા, ફેમિલી મેટર હતી, પ્રોપર્ટીની મેટર હતી, એવી રીતે કરીને વાત દબાવવાની યા તો પોતાનાથી જે ભૂલ થઈ છે તેને દબાવવાની ક્યાંક કોશિશ કરે છે. સમગ્ર ઘટના જ્યારે સામે આવે છે ત્યારબાદ તેણે પોતાનું પોતે કબૂલ કરે છે વ્યક્તિ પણ કે ભાઈ કાનૂન તો કાનૂન છે, મારે મેં આ જે કાંઈ પણ કર્યું એ ખાલી મારી દીકરી માટે નહીં, પરંતુ દેશમાં આવી ઘણી બધી દીકરીઓ છે જે ચૂપચાપ મૂંગા મોઢે આવા જે કૃત્ય થાય છે તેને સહન કરે છે, પોતાની સાથે થતી ગેરરીતિઓને દબાવી દે છે ક્યાંક અંદર ને અંદર. એવી દરેક દીકરીઓને ક્યાંક ન્યાય મળે એ હેતુથી મેં આ કાર્ય કર્યું છે. વાત અત્યારે એ થાય છે કે આ માણસે જે કૃત્ય કર્યું, તેણે Murder કર્યું, તો શું એના માટે ખાલી આ માણસ જ જવાબદાર છે? શું આ એક દીકરી કે જેની સાથે આ પ્રકારનું વર્તન થયું તેનો પિતા માત્ર જવાબદાર છે આ Murder માટે, કે ક્યાંક પોલીસ પણ જવાબદાર છે? જો પોલીસે એફઆઈઆર નોંધી હોત, જો તેણે પ્રોપર કાર્યવાહી કરી હોત, જો તેણે પ્રોપર પગલાં લીધા હોત તો કદાચ આ વ્યક્તિએ આટલી હદે આ આટલી હદે આવીને આ કાનૂન હાથમાં લેવાની જરૂર ન પડત, પોતાના હાથ ખૂનથી રંગવા ન પડત. પરંતુ પોલીસ ક્યાંક પોતાની જવાબદારી ચૂકી ગઈ. ચૂકી ગઈ એવું તો ન કહી શકીએ, પરંતુ એવું કહી શકીએ કે બેદરકારી દાખવી. આટલી મોટી ઘટના જ્યારે બને છે, દીકરી પોતે જ્યારે મા અને દીકરી પોતે આવીને વાત કરે છે, એ વ્યક્તિ ત્યાં હાજર છે, એ ટાઈમ પર પોલીસે તેના પર પગલાં લેવા જોઈએ, તેની પ્રોપર મેડિકલ તપાસ થવી જોઈએ, તેના પર કાર્યવાહી થવી જોઈએ, પૂછપરછ થવી જોઈએ, તેને પ્રોપર સજા થવી જોઈએ. તેની જગ્યા પર પોલીસ માત્ર એ વ્યક્તિને બે ચાર વખત ધમકાવીને કે ગુસ્સો કરીને મોકલાવી દે છે પાછું. અને ત્યારે જઈને જ એક દીકરીના પિતાએ આટલી હદે કૃત્ય કરવું પડ્યું, ખૂન કરવું પડ્યું. એ માણસ કેટલી હદે કેટલી હદે ગુસ્સામાં હશે, કેટલી હદે તેની અંદર નફરત ભરેલી હશે, કેટલી હદે એની અંદર બદલાનો ભાવ આવેલો હશે એ આપણે સમજી શકીએ છીએ. કારણ કે દીકરીનો બાપ છે, પોતાની દીકરી સાથે, બાર વર્ષની દીકરી સાથે જ્યારે આ પ્રકારનું કૃત્ય થયું ત્યારે વાત એ છે કે ક્યારે આ પ્રકારના જે બનાવો બને છે તેને ન્યાય મળશે? પોલીસ અને આપણી જે ન્યાયતંત્ર જે છે તે ક્યારે આ પ્રકારની ઘટનાઓને અટકાવવામાં સફળ થશે? આ અંગે તમારો શું પ્રતિભાવ છે તે પણ અમને ચોક્કસથી જણાવજો. ત્યાં સુધી તમે જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.